ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું આપણા ફરીથી એક નવા બ્લોગમાં. આપણા કારખાના બારખાને પહોંચી ગયા છીએ. આ રહ્યું આપણું કારખાનું. આ આપણી રામપ્યારી પડી છે. અને હાલો હવે આપણે એક પટેલે બાજુમાં એક નવું લેથ લીધું છે, આપણે તમને બતાવીએ. આ નવું લેથ લીધું છે પટેલે. જો 8-9 ફૂટનું લેથ છે, મોટું લેથ લીધું છે. જો આવું કંઈક બનાવે છે. આ હે ક્રેન નો પાર્ટ છે. હા, તો હાલો હવે આપણે પટેલને કોંગ્રેચ્યુલેશન કરી દઈશું. કોંગ્રેચ્યુલેશન પટેલ. આપણે ભોલુભાઈ આવી ગયા છે કારખાને ને હવે ભોલુભાઈને નાસ્તો કરવો છે. ભાગ ખાવો હોય ને હું મમ ખાવું. હાલો તો આપણે દુકાને જઈએ. આ રહ્યું યુવી પાન. હલે ભાઈ, એક ભીની વાગી કર. અલા છોકરાને જે ભાગ ખાવો હોય એ દઈ દે. ભોલુભાઈને ભાગ ભાગ લઈ દીધો હે. અને હાલો હવે આપણે જઈ કારખાને. તો ભાઈ ગાડી ધોઈ રહ્યા છે અને આપણે ને ભોલું વીડિયો બનાવી રહ્યા છીએ. જો ભોલું ને સિંગ ખાઈએ. હવે મશીને બેહાડી દીધો છે. હવે એ તો જો જો જ કરે છે કે આમાં થાય છે હું, એના પણ હાંકવાનું મન થાય છે. જો કેવો જોઈ રહ્યો છે બોલો. નવો ડ્રાઈવર આવી ગયો છે, જો તમે. નાનો એવડો ડ્રાઈવર છે, મોટો નથી. તો હાલો હવે ભાઈ ટાટા કર દાલ. ઓલુભાઈ તો ગોઠવાઈને બેહી ગયા છે. હવે ગાડી જોઈ જોવો તમે, કોઈના ફેરા બેરા હોય તો કહેજો. અને હવે ભાઈ નીકળે છે, રિવર્સ ગાડી મારી દીધી અને ભાઈ જાય ઘરે. હાલો આપણે પણ જમવા નીકળી ગયા છીએ. જોવો તમે, આપણે મેના રાણીને 150 150 મૂકી દીધી છે. હાલો જમી મમી લીધું છે અને હવે આપણે જવું છે કારખાને. રસ્તામાં એક બીજું કામ છે, પૈસા ઉપાડવા જવાનું છે થોડાક ATM માંથી. તો હાલો હવે નીકળીએ. આ પડી આપણી મેના રાણી. મેના રાણીને ઉપાડી લઈશું, નીકળશું. પેલા પૈસા ઉપાડી આવી. આપણે ATM પહોંચી ગયા ને હવે નોટુના બંડલ બંડલ કાઢશું, પણ એટલા બધા તો ખાતામાં નથી. તો હાલો 10-15 હજાર ઉપાડી લઈએ.
થોડાક પૈસા ઉપાડી લીધા. પૈસા પૈસા ઉપાડીને આપણે પોગી ગયા કારખાને. કારખાને આવીને મશીન ચાલુ કરીને ટાંગા ઉપર ટાંગા ચડાવીને બેસી ગયા છીએ. બસ આવી જ રીતે ભગવાનની દયાથી મોજે મોજ કર્યા રાખીએ. તો હેલો મિત્રો, આપણે હવે કારખાનું તો બંધ કરી દીધું છે. જો તમે મારી પાછળની સાઈડ છે, મશીન બંધ કરી દીધા છે અને હવે આપણે રામપ્યારીને કલર કરવાનો. તો તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો. આ જો અમુક અમુક સાઈડથી કલર નીકળી ગયો છે, જેમ કે આ ફ્લોરમાં અંદરની સાઈડ કલર મારવાનો છે, બધું ખરાબ થઈ જાય છે. પછી આ બેક સાઈડમાં મારવાનો છે અહીંયા બધે. અને આપણે કલરની તૈયારી કરી નાખી છે. બ્રશના કલર લઈ લીધો છે. આ બેક સાઈડમાં મારવાનો છે, પાછળની સાઈડ પતરામાં ને એમાં. તો હાલો પેલા અહીંયાથી ચાલુ શરૂઆત કરીશું. આપણે મોબાઈલ મૂકી અને ચોંટી ગયા ભાઈ બ્રશનો કલર લઈને ખાતા થઈને ચોટાડાથી એવો કલર કરી નાખ્યો ને એક નંબર કલર થઈ ગયો. હવે વાંધો નહીં. આપણી પાસે મેના રાણી છે નહીં ને આપણે હાલીને જતા હતા. પપ્પાને ફોન કરી દીધો તો કે લેવા આવે, આવી ગયા છે. અને હવે આપણે જઈશું જમવા. રામપ્યારીમાં થોડોક કલર કરવાનો બાકી છે, જમી વમીને થાય તો કરશું. આપણા ઘરમાં જોવા મળ્યો ઉલટા ચશ્માનો જેઠાલાલ. જો તમે ઊંધા ચશ્મા પહેરે છે અને એક ગ્લાસ તો તોડી નાખ્યો છે, હવે એક વધ્યો છે, રેવા દે તો સારી વાત છે, બાકી ઈ આજ તો તૂટવાનો જ છે. જો રામપ્યારીને અને મેનારાણીને બેયના બાજુ બાજુમાં રાખી દીધી છે. કોમેન્ટમાં કહેજો કેવી લાગે છે. માણસો રાત્રે નિરાતે ધુવે અને મારે જાગવો. કાંઈ વાંધો નહીં, 1-2 વાગ્યા લગી ચલાવશું, પછી આપણે સુઈ જશું. આપણે નાઇટમાં તો આવ્યા છીએ ઓવર ટાઈમ કરવા, 2-4 કલાક કર્યો, મન થાય તો કર્યો, બાકી આ તો ખાટલો આપણે ગાડલું બાડલું નાખેલું છે, સુઈ જશું. અને આ પડી મેનારાણી. કલર થઈ ગયો છે, અડધો કલર કર્યો છે, અડધો બાકી છે, તમને હમણાં બતાવું. રામબિહારી ને મેનારાણી બંનેને આપણે કારખાને મૂકી દીધી છે. હાલો હમણાં કલરનો એક વિડીયો નાખી દઈ વચમાં.
જો આપણે અહીંયા કલર કર્યો છે, અહીંયા કલર કરી દીધો છે. કંઈક ચોટી ગયું છે, કાંઈ વાંધો નહીં, જોઈ દો તમે. પણ આટલામાં કલર કર્યો છે, કલર પડ્યો છે હજી. પછી જમવા જવાનું થયું હતું એટલે કર્યો નતો. અને આ બેક સાઈડમાં, પાછળની સાઈડમાં કર્યો છે. આપણે પેન્ટર તો છીએ નહીં, તો આપણે આવડે, જેવો આવડ્યો એવો આપણે કરી નાખ્યો છે હાથે નાથે, કામ ચલાવવા પૂરતો. તો ચાલો, આજનો બ્લોગ આપણે અહીંયા જ ખતમ કરશું. આશા છે કે તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને શેર પણ કરી દેજો. ચાલો, મળીએ પછી એક નવા બ્લોગમાં. ત્યાર સુધી ગુડ નાઇટ.